વિજપડી ખાતે આમ આદમી પાર્ટી savarkundla અને અમરેલી જિલ્લાની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં મોટી સંખ્યામાં વિજપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી, વિજપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ભાવેશભાઈ લાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની, ગુજરાતના શોષિતો, વંચિતો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વિજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો, નવયુવાનો, ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ. તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ કરશે.